તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર. રેશનકાર્ડ ધારકો માટે ફેબ્રુઆરીમાં તુવેર દાળની નેવું ટકા ફાળવણી કરાશે. રાજ્ય સરકાર ફેબ્રુઆરી માસ માટે રેશનકાર્ડ ધારકોને પચાસ ટકા દાળની ફાળવણી કરવામાં આવી હતી, જેનો All Gujarat Fair Price Association દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે આ પ્રકારની ફાળવણીથી અડધા લાભાર્થીઓને તુવેર દાળથી વંચિત રહેવું પડે છે અને રાજ્ય સરકારનો આ પદ્ધતિ વેપાર તથા ગ્રાહકો વચ્ચે ઘર્ષણ પેદા કરે છે એવો બની રહે એવું હતું. માટે All Gujarat Fair Price Shop Association દ્વારા ગુજરાતના અને વેપારી વચ્ચે વેમ પેદા થાય એવા સંજોગોને નિવારવા માટે પુરવઠા વિભાગ અપીલ કરવામાં આવી હતી, જેના પરિણામે તુવેર દાળની ફાળવણીને નેવું ટકા કરવામાં આવી છે. ફેબ્રુઆરીના અનાજ વિતરણની સાથે ઉપરોક્ત ટકાવારી મુજબ ગ્રાહકોને તુવેર દાળમાં પણ મળી રહે. વર્તમાન સમયમાં બજારમાં તુવેર દાળના ખૂબ ઊંચા ભાવ હોય તો ગરીબ લાભાર્થીઓને સસ્તા ભાવે તુવેર દાળ મળી રહે છે. સરકારશ્રીના કુપોષણ સામેનું જંગ અસરકારક બનવામાં મદદરૂપ થશે. All Gujarat Fair Price Shop એસોસિએશનની આ માંગ તમામ પ્રેસ મીડિયા દ્વારા સહકાર આપવામાં આવ્યો હતો અને આ વિષમતા ભરેલી ફાળવણી દૂર થાય એ માટે આપના સમાચાર પત્રને આપના અખબાર પત્રમાં સ્થાન આપીને આ સમસ્યાને વાચવામાં આપી હતી, જેને સફળતા મળી છે. આ માટે All Gujarat Fair Price Shop Association આમાં આપના અખબારને પણ અભિનંદન પાઠવે છે કે આભાર પ્રગટ કરે છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.